નમસ્કાર, Joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem-2 અંતર્ગત જે લોકો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સિલેબસ સાથે જોડાયેલા છે, એટલે કે PE-4 અથવા જૂના સિલેબસ પ્રમાણે cc-4 shala vyvshthapan અને sanchalan નામના સબ્જેક્ટમાં મોસ્ટ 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 આઈએમપી video બની રહેશે. પરીક્ષાલક્ષી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કેવા પૂછાશે તેની આપણે ચર્ચા કરવાની છે. તો એક નજર નાખી દઈએ પહેલાં અભ્યાસક્રમમાં. જે લોકો અન્ય યુનિવર્સિટીમાં હોય, આ અભ્યાસક્રમનો એકમ જે લાગુ પડતા હોય તેમને પણ કામ લાગશે. તો એકમ 1 છે શાળા વ્યવસ્થાપન અને શિક્ષણ વહીવટ, જેમાં તેની સંકલ્પના, તેનું સ્વરૂપ, તેના હેતુઓ, કાર્યક્ષેત્ર, અરજીઓના નમૂના, તેમના રિપોર્ટ, પ્રાથમિક માધ્યમિક વિદ્યાર્થી મૂલ્યાંકનના માળખાનો પરિચય, ડીપીઓ, ટીપીઓ, ઈઆઈ, બીઆરસી, સીઆરસીની ફરજો. આ હતો એકમ 1. હવે સિલેબસ પ્રમાણે એકમ 2 વિદ્યાર્થી, શિક્ષક અને આચાર્ય યોજનાઓ, શિક્ષક ભરતી પ્રક્રિયા, ફરજો, પરિબળો, આચાર્ય ભરતી પ્રક્રિયાના કાર્ય અને ફરજોના અંકુશ અને શિસ્તના પ્રકારો. આ ચારે ચાર ટોપિકની પહેલાં ચર્ચા કરી લઈએ, પછી આપણે આના પરથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કેવા પૂછાય તેની આપણે ચર્ચા કરવાના છીએ. વિવિધ બોર્ડ એકમ 3 છે, જેમાં સંસ્થાઓ છે, બોર્ડ છે, તે બોર્ડનો પરિચય, વિવિધ પ્રકારની શાળાઓનો પરિચય તે સિલેબસમાં રહેલો છે. ત્યાર પછી એકમ 4 છે વિવિધ ધારાઓ, શિક્ષણના માળખાઓ અને માળખાઓનો પરિચય. હવે એક્ઝામ આઈએમપી પ્રશ્ન, જેને B.Ed sem-2 Saurashtra યુનિવર્સિટીમાં કેવા પ્રશ્ન પૂછાય સાહેબ, આવો પ્રશ્ન હતો, તેનો તમામ માટે આ વિડીયો આઈએમપી છે. એકમ 1માં કેવા પૂછાશે યાદ રાખજો, જેમાં 1 માર્કમાં એમસીક્યુમાં કે આપણે કહેવાય કે અતિ ટૂંક જવાબી પ્રશ્નો, તો એમાં એકમ 1માં ફૂલ ફોર્મ એક વિડીયો અગાઉ બનાવેલો જ છે. કેવા ફૂલ ફોર્મ હોય તો ડીપીઓ છે, ટીપીઓ છે, બીઆરસી, સીઆરસી, આરટી, આવા તમને એક્ઝામ્પલ આપું છું, તેના ફૂલ ફોર્મ તમારે પાકા કરી લેવાના, બરાબર છે. આનો સરસ મજાનો ફૂલ ફોર્મનો વિડીયો છે, તમે એવું હોય તો કોમેન્ટ કરજો તમને, અથવા વોટ્સએપના ગ્રુપમાં જોડાયેલા હશો તો તમે એમાં પણ મને પર્સનલ કોન્ટેક્ટ કરી શકો છો. અતિ ટૂંકમાં એકમ 1માં ફૂલ ફોર્મ પાકા કરી લેજો. ત્યાર પછી શાળા વ્યવસ્થાપન એટલે શું, બરાબર છે, વ્યવસ્થાપન એટલે શું, આવા પ્રશ્ન પૂછાશે તો એ પણ તમને ખ્યાલ હોવી જોઈએ કે વ્યવસ્થાપનની કોઈ પણ વ્યાખ્યા લખો, એકાદ બે વ્યાખ્યા તો પાકી કરેલી જ હોવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે શાળા વ્યવસ્થાપન એટલે વિધિસર રીતે રચાયેલા માનવીના વ્યવસ્થિત જૂથો મારફતે કામ લેવાની કળા એટલે શાળા વ્યવસ્થાપન. તો વ્યવસ્થાપનની એકાદ બે વ્યાખ્યાઓ પણ આવડવી જોઈએ, બરાબર છે, કે જેમાં લોકો દ્વારા કાર્યો કે બાબતો હાંસલ કરવાની કળા એટલે વ્યવસ્થાપન.
જે વ્યવસ્થાપન એટલે અન્ય પાસે કામ કરાવવાની કળા, વ્યવસ્થાપન એટલે મનુષ્યનો વિકાસ છે, વસ્તુઓનું નિદર્શન નહીં. આ બધી બાબતો તમને ખ્યાલ હોવી જોઈએ, જેમાં વ્યવસ્થાપન આવે એટલે તમને 1-2 માર્કમાં યાદ આવી જાય. ત્યાર પછી રજા એટલે શું, આ પણ તમને ખબર હોવી જોઈએ કે રજા એટલે સક્ષમ અધિકારીની વિવેક બુદ્ધિ અનુસાર મંજૂર કરવામાં આવતી કર્મચારીની ફરજ પરની ગેરહાજરી, બરાબર છે. તો આ એક બાબત છે, તમને મોટો પ્રશ્ન આગળ છે, મોસ્ટ આઈએમપીમાં તમને કીધો છે કે રજા એટલે શું, એના પ્રકાર એટલે શું, તો તેમાં પણ તમને લખવામાં કામ લાગશે કે રજા એટલે શું. ત્યાર પછી પત્રકોના નામ જોઈ લેવાના, એમ જેમ કે A B C D E F આ પત્રકો છે, પણ ખરેખર એના નામ શું છે અને એમાં કઈ કઈ બાબતો હોય એ પણ જાણી લેવાનું, કારણ કે એકમ જે એક છે એના અંતર્ગત આવા પ્રશ્ન પણ પૂછી શકે. જેમ કે પ્રગતિ પત્રક એટલે કયું પત્રક, તો એફ નામનું જે પત્રક છે એને પ્રગતિ પત્રક કહેવાય છે. આ તમને ઉદાહરણ આપું. હવે નિબંધલક્ષી પ્રશ્ન કેવા પૂછાશે એકમ એકમાં, તો એક તો શાળા વ્યવસ્થાપનનું સ્વરૂપ, બરાબર છે, આ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે અને જે પૂછાઈ શકે એવા આઈએમપી પ્રશ્ન છે એની જ આપણે વાત કરીએ છીએ. ત્યારબાદ વ્યવસ્થાપનની લાક્ષણિકતાઓ, ક્યાંક તમને ટૂંક નોંધમાં ક્યાંક નિબંધલક્ષીમાં આ પ્રશ્નો પૂછાશે. શાળા વ્યવસ્થાપનના પ્રકારો, આ પણ પૂછાય એવો પ્રશ્ન છે. ત્યાર પછી ડીપીઓની સત્તા અને ફરજો અને રજાના પ્રકારો, તો મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે. જ્યારે હું તમને મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહું ને એટલે સમજી લેવાનું કે એક શાળા વ્યવસ્થાપનના પ્રકારો અને એક રજાના પ્રકારો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ત્યાર પછી સીઆરસી અથવા બીઆરસીની કર્તવ્ય અને ફરજો, કાં સીઆરસી પૂછાય ને કાં બીઆરસી પૂછાય, બરાબર છે, એ પેપર સેટર ઉપર ડિપેન્ડ કરે, એટલે કોઈ પણ એક પ્રશ્ન તમારે પાકો જે તમને સરળ પડે એ કરી લેવો. ત્યાર પછી શિક્ષક હાજર રિપોર્ટ કે રાજીનામુંનો એક જે નમૂનો, વિડીયો મેં ઓલરેડી બધા નમૂનાના બનાવેલો છે અને હમણાં જ બનાવેલો છે, સેમ ટુના તમને b.ed ફોલ્ડરમાં મળી જશે, ન હોય તો વોટ્સઅપમાં કહેજો, તમને લિંક મોકલી આપીશ. તો જેમાં શિક્ષક હાજર રિપોર્ટ છે, બોનોફાઇડ નમૂનો છે, રાજીનામુંનો નમૂનો છે, તો નમૂના બધા સેમ જ હોય અને આવા પૂછાય એટલે રોકડા માર્ક હોય, બરાબર છે, એટલે એક નમૂનો કોઈ પણ પૂછાઈ શકે નિબંધલક્ષીમાં. ત્યારબાદ વાત કરીએ એકમ 2માં, તો એકમ 2માં શું યાદ રાખવાનું, એક તો કલમો, બરાબર છે, જેમ કે કલમ નંબર 45 એટલે મફત અને ફરજિયાત શિક્ષણની, 6થી 14 વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની જે વાત કરેલી છે, જોગવાઈ છે, એ કલમ 45માં છે. આવી રીતના તમારી જે કંઈ શિક્ષણ સંબંધી કલમો છે એ પૂછાઈ શકે, એકમ 2 અંતર્ગત લઈ શકે ટૂંકા પ્રશ્નમાં. ત્યાર પછી સી ટેટ છે, ટેટ છે, ટાટ છે, એચ ટાટ છે, આ બધાના છે ને પૂરા નામ અને સમજ કે કઈ પરીક્ષા કેમાં લેવાય છે, કારણ કે આ મોટા પ્રશ્નમાં અને ટૂંકા પ્રશ્ન બંનેમાં તમને કામ લાગે એવું છે. હવે એમાં મોટા પ્રશ્નમાં જોઈએ તો શાળા સંચાલનમાં આચાર્યની ભૂમિકા, કાર્યો અથવા જવાબદારીઓ, તો આ પ્રશ્ન આચાર્યની ભૂમિકા છે ને મોસ્ટ આઈએમપી છે. હવે આમાં મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન કહી શકાય ને તો આ બે પ્રશ્ન છે, તમે કોઈ ન કરો તો કંઈ નહીં ને, પણ એક વિદ્યાર્થી કલ્યાણ યોજનાઓ અને શિક્ષક કાર્ય સંતોષ પર વૃદ્ધિ અથવા અવરોધક પરિબળો, બરાબર છે. આનો પણ મેં વિડીયો બનાવેલો છે કે જેમાં કાર્ય સંતોષ કરનારા, વૃદ્ધિ કરનારા પરિબળો અને અવરોધક પરિબળો એટલે શું, એકમાં હકારાત્મક આવે, એકમાં નકારાત્મક આવે. આ બે પ્રશ્ન છે મોસ્ટ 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 આઈએમપી છે, એટલે કોઈ પણ એક પૂછાય, કાં કાર્ય સંતોષ માટેનો પૂછાય કાં અવરોધક પરિબળો પૂછાય, બરાબર છે, એ તમારે જોઈ લેવાનું. ત્યાર પછી ભરતીનું માળખું, અને ભરતીના માળખામાં મોસ્ટ ઓફ આપણે 6થી 8નું પ્રાથમિક શિક્ષણનું માળખું પૂછાય, કારણ કે b.ed માટે ટેટ 2 છે, તો ટેટ 2નું માળખું હજુ બદલાશે નહીં, કારણ કે ટેટ 2 એક જૂની પદ્ધતિ પ્રમાણે લેવાઈ ગઈ છે. એટલે ટેટના 50% અને શૈક્ષણિક લાયકાતના 50%. તો 50%માં કઈ રીતના છે? સ્નાતકના 20%, બીએ બીકોમ કે બીએસસી એને સ્નાતક કહેવાય 20%, એમએ એમકોમ એમએસસી એટલે કે અનુસ્નાતક કહેવાય એના 5% અને બીએડના 25%. આમ કરીને 50% શૈક્ષણિક અને 50% ટેટનું. તો આ એકમ 2નું હતું. હવે એકમ 3ની વાત કરીએ તો પૂરા નામ, બરાબર છે? જેમ તમને અગાઉ વિડીયોમાં કીધું છે જીસીઈઆરટી, એનસીઈઆરટી, ડાઇટ, આ બધાના પૂરા નામ. તો સાથે સાથે પૂરા નામ તો ખરા જ, પણ આ એકમમાં કઈ સાલમાં તે અમલમાં આવ્યું, એનું જે વડુમથક ક્યાં છે, આવા પણ પ્રશ્ન તમને પૂછાશે, તો એ પણ જોઈ લેવા. તો જેમ કે ડાઇટ છે તો District Institute for Education Training, તો આ કઈ શરૂઆત કઈ સાલમાં? તો 1995માં અમલમાં આવ્યું. અને એને આપણે વડુ મથકમાં કહેવા તો કે યુજીસીનું વડુ મથક ક્યાં છે, ડાઇટનું વડુ મથક ક્યાં છે, જીસીઆરટીનું વડુ મથક ક્યાં છે, આવા પ્રશ્નો પૂછાઈ શકે. હવે મોટા પ્રશ્નમાં યુજીસી અથવા એનસીઈઆરટીના ઉદ્દેશોના કાર્યો, જો આમાં તમને ઓબ્લિક એટલે કરેલું છે, કાં યુજીસી પૂછાય ને કાં એનસીઈઆરટી પૂછાય, બંને ન પૂછાય, તો કોઈ પણ એક સરળ પડે એ આપણે પ્રશ્ન કરી લેવાનો. ત્યાર પછી જીસીઈઆરટી અથવા ડાઇટ, એટલે કાં જીસીઈઆરટી પૂછાય ને કાં ડાઇટ પૂછાય. જો જીસીઈઆરટી પૂછે તો ડાઇટ ના પૂછે, ડાઇટ પૂછે તો જીસીઈઆરટી ના પૂછે. એટલે મોટા પ્રશ્નમાં આમાં ઉદ્દેશો અને કાર્યોમાં પૂછાય. બાકી તમને ટૂંકનોંધ સ્વરૂપમાં અથવા ટૂંકા પ્રશ્નમાં તમને ડાઇટ વાંચો તો કંઈ ખોટું નથી. ત્યાર પછી સીબીએસઈ બોર્ડના માહિતી અને કાર્યો, તો સીબીએસઈ બોર્ડ છે અત્યારે વર્તમાનમાં ખૂબ આપણને ખબર છે, સીબીએસઈ બોર્ડનું જીએસસી બોર્ડ કરતાં વધારે મહત્ત્વ છે, તો એ પૂછાઈ શકે. ત્યાર પછી મોડેલ શાળા અથવા જવાહર નવોદય શાળા, તો મોડેલ શાળા અને જવાહર નવોદય શાળા છે એ તમને યાદ રાખવામાં સરળતા પડે, બંને વાંચી લેવાય, પરંતુ કોઈ પણ એક શાળા તમને નિબંધલક્ષીમાં પૂછાઈ શકે. ત્યાર પછી એસએસએ અથવા આઈએએસસીનો પરિચય, બરાબર છે? આ નવી બંને બાબત છે, પણ એસએસએ કરતાં આઈએએસસી છે શિક્ષણનું સંશોધનાત્મક કાર્ય કરે છે, તો પરિચય અને કાર્યોમાં એ મહત્ત્વનો કહી શકાય. હવે એકમ 4 જોઈ લઈએ. તો એકમ 4 આપણે વાત કરીએ તો ધારા અને માળખાનો એકમ છે. તો એમાં એક તો આરટીઈ, બરાબર છે, પૂરા નામ અને ધારાનું અમલીકરણ કઈ સાલમાં થયું અને એનું નામ શું? તો એક તો આરટીઈ 2009, આ તો પરિચય અને કલમો બધું વાંચી જ લેજો, આ તો હશે જ. અને એક માળખું પૂછાશે. તો માળખું કેવું કેવું પૂછાય? તો કે એક પ્રાથમિક શિક્ષણનું માળખું પૂછાઈ શકે એવું છે અને એક રાજ્ય માધ્યમિક શિક્ષણનું માળખું પૂછાઈ શકે એવું છે. એટલે માળખામાં તમે બે માળખા યાદ રાખજો. અને ત્યાર પછી એક મહત્ત્વનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહી શકાય, આરટીઈ 2009નો પરિચય, એમાં કલમો, બરાબર, એની વિગતે પરિચય, એની નોંધ, આ બધી બાબતો પૂછાશે. તો b.ed sem-2 માટે બધાને બેસ્ટ ઓફ લક. આ બધા આઈએમપી પ્રશ્નો છે, ન હોય તો ફરી એકવાર જોઈ લેજો. આપણે ચર્ચા કરી, ઘણા બધા વિડીયો પણ બનાવેલા છે, પણ તમે મોસ્ટ આઈએમપી આપો સર એવું કહેતા હતા, એટલે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે વાત કરી છે. Joshi સરના જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો, જેથી બીજા વિડીયો બનાવવાનું મન થાય. આવજો.